હા, રાતનું પોણી વાર્યું હોય ને હવે પોણી વાળા જવું હોય. મારી જબ લે લેબે જબ થઈ રહી હે, હવે કોકને હંગાત લઈ જવા પડશે. હવે પોણી વાર્યું હોય ને હવે શું કરું મારે? તે મારું લબ નીકળી જવાનું હોય, કોકને લઈ જવા પડશે હંગાત.
કેવા દાડા આયા, ભડકો નહીં થતો તાપવું પડે.
લે, આ કોણ હે? કોનભા હે? કોનભા ફૂલને લઈ જવા પડશે, નકર બસો રૂપિયા આલીને લઈ જવા પડશે. મારી લપ જબ થઈ. કોનભા આવે તો સારું હે, નકર બસો રૂપિયા આલીને લઈ જાવ હે. હાલો, એકમ બેસે. લે કોનભા, કાધું કે નહીં કાધું?
એટલે કાતું તમે શું ડાયરેક્ટ આવું પૂછો? બેહોશ ખરી પેલા તમે ખાધું કે નહીં?
કાધું
ચોકણ અડ્યા
છે નહીં. હવે આ સજ જવું છે તો
અત્યારે શું કામ તમારા ખેતરમાં?
તો પોણી વાર્યું, મારું મોત હે.
આ જોજો, આ કેવા દાડા આયા હે, ભડકો નહીં થતો તોય નેકળે નેકળે દેતવા નેકળે બધા અંદરથી. જો ખરી, આ જોજો, આ ડોશી રે ને સ્વેટર લઈ આલતી નહીં. હું પૈસા કમાઈને આલું ને તો એ લઈ લે અને સારું ખાવાની પાડતો નહીં, અને એટલે બહાર ઊંઘાડવા ઊંઘવા મિલશે હોય હમણાં.
તો પૈસા હું કા આલો હતા?
આ આવ્યું ઉઠીને ઊંઘવાનું હોય. આ જોજો,
આ ચાર્યું ચાલી આવવાનું.
ચાલ્યું નહીં મારે બોલે તો ઓદડું જ છે એ.
કોનભા, તમાર ડોશી હે કે પેલા જન્મની રાક્ષસ છે?
એટલે રાક્ષસ નહીં, રાક્ષસ જ મારે ના ખાઈ ગયો ચાર નહીં.
કેમ આવું કરે હે તમારા હંગાત?
તમે જે વાત કરો,
તન કેમ આવું કરે હે?
તમે કોક તો લાગે જ છે, એટલે તમે ચાર ના પેલું કરી રહ્યા હો.
શું કોક?
કોક તો ડાળમાં કાળું જ છે, ચમ આ ફોહલાવ કોક તો હે જ.
કશું નહીં.
કોક આમ તો મને બોલાવતાય નહીં, ના તો જોડે આવીને બેઠા, કોક તો હે જ.
એટલે પૈ જોડે બેહવું પડે ને તાન.
ચોખ્ખે ચોખ્ખું કયો ને હવે તમે. આમ તો કદી ભાઈને ગમતાય નહીં અને આ ભાઈ ભાઈ કરો હો, પાજીરે ભક્તિ કરવા આવ્યા હો તમે. હા, કદી તમે આવે એવા હો?
આવો છો આજ તો આવો.
આજ આ કોક કોમ પડ્યું છે એટલે
કશું કોમ નહીં પડ્યું મારે.
સાચું બોલો લગી લે બાજી, તમે શું આવું કરો? સાચું બોલો
કોણ પા સાચું કહું તાન?
કયો
લે, મારું પોણી વાળું હોય, મારી લપ જપ થઈ રહી. હેડો ને તમે હંગાત આવો મારા.
લે. આ માર ડુંગળી સ્વેટર નહીં પહેરેલું, પૈસા આલી દેજો સ્વેટર લેવા આવે તો આવું.
મારું મોત હે. હેડો ને, હવે શું પૈસા લે આવે?
પૈસા લેવાના તો હતા એમ થોડો હવે
હવે ઊંઘે નહીં આવે તમને. હેડો નીકળ લઈ જો, ચા પીવડાવીશ, ડોશી આલશે મારી.
એમ ચામાં કોઈ આવતું હશે? ચા તો હું હું હોય મેલીને પીવું, પાંચસો રૂપિયા આલવા પડશે તો આવું, તો જ્યાં ઠંડીને હું મરી જાઉં.
એટલે આ કોક તો કરવું પડશે, આ કાળિયાને લઈ જવા પડશે.
અમને ચક હું ઠંડીનો મરી જઉં તો તમે પછી લેહો જવાબદારી?
એટલે કશું ના થાય એટલે તારે કોઈ પાણી નહીં ભરવાનું કણ ના નહીં કોઈ.
એ તો પાંચસો રૂપિયા આલો તો જ આવું હું તો.
હેડ ને હવે.
હાલ છે ને
એટલે પૈસા જ નહીં શું?
યાદ ના કરીશ ને કઈ તોલમનો પેલા ઉકેલ અંદી પડે છે લેબડા પાવડો જ લાવ્યો નહીં.
એટલે કોનભાઈ પાવડો છે ને મારા જોડે.
સારું પાવડો જ મારા જોડે પડે પણ સો રૂપિયા એક્સ્ટ્રા થાય હજુ.
પચાસ રૂપિયા આલી છે ને.
પચાસ રૂપિયાની સો રૂપિયા. ઓહો
આ જી કંજૂસી કરે હે.
એ પાછો આ જુઓ, મારા ડોશીએ મને મારી મારી અને ભાગી નાખેલો આવો હો જો.
એટલે હવે મારા ઘરે જેટલાય પડ્યા હે.
આ તો આવો હો ને એટલે સો રૂપિયા લઉં, નકર બસો રૂપિયા જ લઉં આમ. એટલે લેબાજી લેબાજી ચમ ભાઈ તો ખબર મારા ડોશી મને છૂટો ચોડતો ને, હા તો બે બે કટકા થઈ ગયા હતા.
હા હા, ઠંડી ને ઠંડી તો નોમ તો સાચું લે, મારું નોમ લેબાજી હે.
એટલે લેબલો જ કહું, લેબાજી જ કહું, તાન બીજું શું કહું?
હાલ તો જોબ લો કીધો તા.
હાલે નહીં આવું અમને, હું તો જતો જ પાહો.
લે હેડ ને હવે.
પકડી લે, તારું પાણી વાળવાનું હોય અને છસો રૂપિયા લાવે રોકડા.
એ જઈ રહી રોકડા રાખતો હું.
રોકડા આ ગૂગલ પે કરી દે મારા ડોશી હેડ.
તાર ડૂસી ત્યાં નહીં એવી એપ ડાઉનલોડ કરી દીધી હે.
એ તો મારા ડોશી તો ડિજિટલ હે બધું તો એવું જ કરે, હાલ ને બાલ બધું ઓનલાઈન મંગાવે છે.
એ શું આ કાર્ય તમે તો બહાર પડી રહ્યો ડીજેટી ગયો ડીજેટી ગયો
આ જો જોજે
ખેતરમાં જાય છે. એ કોનભા એક વાત કહું, તમે તમે મારા જોડે જ રહેજો, મને બહુ બીક લાગે એટલે તમે પાંચસો રૂપિયા નકર ના આલો.
મને બીક લાગે. અને પાંચસો સી ના લે છસો.
સસુ ના ગણાય હવે, પાંચસો જ ગણાય. પાવડે શું હવે?
હા લાય તો લાવજે પાવડો.
ના હેડ ના હવે.
છસો રૂપિયા આલવા પડશે.
ના હેડ ના, હાડ પાંચસો આલ દઈશ.
હમ તા તું મારા હંગા તંગા તો જવા ને હું તો જતો રહીશ પાહો, મને બીક લાગે
મને નહીં લાગતું હશે બી.
છે. લેબા લાજી આપણે ખેતરમાં તો આવી ગયા પણ આ પાણી ક્યાં આવે?
હા હવે આઠ વાગે આવશે હવે.
હાલ તમે બેહો,
એટલે એક વાત કહું, પોણી તારે જ આવવાનું બધું.
હું તો આપણે બે હંગાત જ વારવાનું.
હું તો તાપ કરીને આટલે બેહીશ.
કા હું ગામમાં જઈને આવું ઓટો મારે તો ભોંય ઓછું નહીં પૂછતા, કુદી કુદી જવું પડે. હા, ગામમાં જાદે ઠંડી મંડી બહુ હોય. કાકો તો લચ્ચું એ મંગાઈ મંગાઈ કરે. મારા આગળ ઓર્ડર આ દે, હું તો વેટર એમ કરે. એ કન તાપે ઘડીક તો બેહવું હોય, આ બધું નહીં કરે.
આ લેબડો ને ફેબડો આટલી ઠંડી નથી ને પાણી વાળવા જતા રહે કાલ મોટા હો.
એટલે જસુભાઈ જગન અડ્યા,
એટલે જોબા તું ક્યાં આવ્યો?
હું તો ગામમાં જાઉં, તમે જગન અડ્યા?
એટલે આ લેબડા પાણી વાળ્યું હોય ને તે બૂર ચાલુ કરવા જવું.
હા, ઠંડી નું પાણી વાળ્યું
શી ખબર મને ચી ઠંડી વાય તોય જવું પડે.
એકલો હશે ને તો
ઈ શી ખબર કોને લઈને ગયો હવે?
એકલા તો ફાટી હશે, કોકને લઈ ગયો હશે પૈસા આલી.
ઓ મારો બોર ચાલુ કરવા જવું હોય.
તો જતા હોય તાર હું જઉં હવે ગામમાં.
ચકન જઈ પણ ચમ ગોમાં હતા?
બા કાકા મેલે ખા લેવા આખો દાડો
તાર કાકો ડાચ્યો હોય જાન મુઈ જઉં તા.
તો તારા તા દહીં.
જોવા તું જા. મારું શું વાત તો સાચી છે. ખેતરમાં ભૂંડી બે ત્રણ હે અને ભૂંડરી વિયાણી હે. કોકના હંગાત લઈને જવું પડશે, નકર મન તો ઓહ પડશે. પણ કોના હંગાત લઈને જવું? પેલા શેટલા હંગાત લઈને જવા દે. ઓ મેં નવરો જ હોય હે, મને જવા દે. પણ આ આટલા ઉડી આવી ગયો, હમણાં ઓહાય ના પડે. જવા દે ફટાફટ, શેટલા હંગાત લઈને જવું. હા, આટલો શેટલો કરે આખે જવા દે, મને લઈને જવું બુરે. શેટલા, એ શેટલા,
એટલે આ કયો હે આ જો ઊંઘવાય નહીં દેતો.
એ શેઠા, એજે મારા હંગાત બોરે.
એ આવું જસુભા, તમે ઊંઘવા નહીં દેતા, બોલ બોલ કરો આખો દાડો.
અલે આ પેલા લેબલા ને પાણી વાળ્યું ને તો બોર ચાલુ કરવા જવું પડશે.
તમને બીક લાગે ખૂબ કુંડિયા?
હોજ ન તાર એડના હંગાત.
તમે કુંડિયા છો.
તારો બા ના જાય, કો હાથમાં આવી જાય ફાટી.
એ ઉભા ચંપલ પહેરો, હેડો.
હા, એજે શેટલા ફટાફટ.
હેડો.
ઠંડી જેવી પડે.
કી પડે હે?
કાકા, એક તો મેળ દે. તે પેલું કોણ જઈ રહ્યું લે? હજુ રે અત્યારે પેલો લાભલું તો મુજો જશે. શું કહું, પાડો એક વાત કરું, તમે તો બૂટ ચાલુ કરી જતા હતા હમણે.
અલે આ મને ભૂડિયાની બીક લાગી તે કીધું એટલે ત્યાં શેટલા હંગાત લઈને જવું.
તો ફાટતી હોય તો એકલું ના જવાય, પ્યાલા લઈને જવાય ઘરે.
અને જોબલા તું કીધું એટલે એના હું તો એકલો જ જાતો તો.
તો જતા રહેજો તારે એકલા.
નહીં જાવું હવે, બીક લાગે હે.
એ સહેલા તું એમના આગળ ઓલા એરા ને એમને સહેલા એમને એકલા જાતે બીક લાગે ને, તું પૈસા માંગતો ના આવશે જ.
ફાટી નાખવા આવી જાય.
હા, તું પૈસા માંગ.
દસુભા, હું આવું હોય ખરી, પણ તમે પૈસા લેવા પડે મને.
સના પૈસા? હારું હેડ, સો રૂપિયા આલ દઈશ.
હા.
એ પચાસ રૂપિયા મને આવતો હો.
હેઠ શું લે ચોપલા તારા?
એટલે આ તો અમે બી વાત કરતા હતા. હેડ હેડ આપણે
ઉપર નહીં તો ઠંડી વાળી, બૂટ ચાલુ કરવા જાવ.
ઠંડી ચેવી વાય છે.
પણ ઉભો રહે, તારા બૂરના અંદર તારે ઉતરવાનું.
હાર.
ઠંડી નો પાવ ઠંડુ ઠંડુ હવે
તો બસો રૂપિયા લેવા પડશે.
હમણાં ઠટાઈ દઈશ એટલા.
તે અંદર કેવી ઉતરવું જાય?
ટેડો લે, પેલા લેબલો બૂમ પાડશે હમણાં.
એ ઓને રાતનું પાણી વાળવાનું થયું અને હા, આખો દાડો ઊંઘી રહ્યો હોય ઘરમાં.
દાડી વાળતો જ નહીં ને ઈ દાડે હે ને નોકરી જતો રહે અને રાતે એનો મેળ હારો આવે, પૈસા આવી જાય નોકરીના બધું.
તાણ.
તાર હું હવે મારે સાંભળે જો બે તાની પાછા.
હા,
લે ના બીયો હવે જોબલા.
દસ ભાભી હોય, અમે નહીં બી હતા.
જાજે તું એકલો.
તમે હેડો વાત કરજો, તમારે બોલ ચાલ કરો, અમારે બોલ ચાલ કરવાના.
તો શેટલા બહુ બોલી તો તું જા.
હું તો જતો રહું, હાલો ઊંઘવા.
લે ચમ મોડું કર્યું?
તો આ રસ્તામાં જસુભાઈ એમને મળી જાય ને તે એમના હંગા હંગા આવ્યો. જસુભાઈ એમને મળી જાય રસ્તામાં એટલે
ઈ ચકન જાતો તા હતા અડધી રાતના?
એ વળી આ લેબાન સીધામાં પાણી વાળ્યું ને તે બોર ચાલુ કરવા જાય.
લેબર વાર્યું?
હા તો
તું બિયા તો નહીં જબ્બર?
એટલે આ કોકને લઈને ગયો હશે અંગાત પૈસા આલીને. જસુ બી હતો ને તે પેલા સેધ્યાને લઈ ગયો અંગાત પૈસા આલીને.
એવું ને તું ભત્રીજા તું બે હવે જા હેડ, હું ગામમાં જઈને આવું હવે.
હા
એટલે શેટલા બૂર તો ચાલુ કરીને આયા, પણ એને પેલા લેબડા એમના ભેગા થતા આવા.
હેડો.
એટલે જોજે આ એડા એવું લઈ ગયા. હવે શેતીમાં કોઈ
એ જસુભા.
ભૂંડ જસુભા, ભૂંડ.
તારો બાપ ભૂંડ, હું ભૂંડ જેવો લાગુ?
લાઈ નહીં, ભૂંડ નહીં, આર્યું ભૂંડ.
હોડ હોડ હોડ.
બાપા, દાદી, દાદા, બચ્ચા,
શેઠિયા, આ શું લે, મારો પગે નહીં ઉપર તો લે શેઠિયા.
મારો પગે નહીં ઉપડતો. એ જસુભા, મારે તો ધ્યાન પેલું લાગે, એમાં તો હાલત પેલું થઈ ગયું.
તારો બા ઉતરી ગયો હે
ચાલો બા મૂતર્યો હવે
શેઠિયા. એટલે ના ના કે લીલું તો જેવું પણ પીળું થઈ જાય.
ના.
લેબડા જાણે ચાલુ કરતા બોર ચાંદના બિહાર રાખ્યા હે.
હા લે, હા, પોણી આ પેલો શેડલાઈન નહીં ચાલુ કરવા જ્યાં હે.
હર જા ફોન કર ને, હું તો જવું હવે. દાડી આલ દે લાય હેડ. કારણ ઓય બિહાર રાખવા લાય હોય. હા, એટલે પૈસા આલ દે કલાક વાળી હેડ. બોર વાળા નાલી એવી રીત મને આલ દે.
હજુ તો પોણી એ નહીં આવીશું.
બે કલાક થયા, છસો રૂપિયા આલ દે.
સાહેબ, બે કલાક
અને પાવડાના અલગ સો રૂપિયા, સાતસો રૂપિયા લાય હેડ, હું જઉં.
મોઢું હાથ પ્યારું અને તું સાતસો રૂપિયા માગી કાઢ્યા. બંધા ના કર, એકી કમા એકી તો પડે કમા પહે જઈશ.
બોલતે શીખને પેલા લેબડા, તારી ગુલ્ફીન કેમ મોટું પેલું થઈ ગયું શું જોમી ગયું હોય?
છે નહીં જોમ્યું.
બોલી નહીં એક તો આવડું ઉંદેરા જેવડું મોટું હોય ને કોકડો ચેવો કાઢી. લે ઘઉં ખોખડે પાણી આવી ગયું લાગે છે. હેડ જોતાઈ. લે આ શું આ રીલ્સ આવી શું યાર?
લે રીંચે ને આટલા હતું હવે.
તાર શું જો ના. ઓ બાપા, આ શું?
શું તું લે? અરે ઉઠ કાઢ્યા, ઉઠ, નકર તારો બાપા આપણે ખાઈ ગયો. ઉઠ લે, આ ઉઠતો નહીં. બોલે કાઢ્યા.
ઓ બાપા,
એ ચમ તો લે દે લે
લે કોક હતું પેલે
ચેકર
એનું મોટું
અમે પોણી વાળતા હતા ઈકો.
યાર કાળું મેસ હતું.
દોતે બેન હતા.
લે તને ચીજ ખબર આવી?
લે કઈ દીધું મેં તો. લે અમન બીવરાયા.
એ આ જોજો, આ જોજો, કરે થયો.
અમને બીવડાયા હે.
આ જો બીપી હાઈ થઈ ગયું. ટકાઈ જો તમને મરી જો હું.
અલે તને અટક આઈ જો. ઓ શેટલાન જો, શેટલાન તો પેન્ટે પલળી ગયું.
લે પેનની ત્યાં વાત કરી? ઓલા તો અટક આવી ગયું તું પોય પડે તો આખો ફોન થઈ ગયો તો એક હીરા પોણે જગાડ છે. એવો બી ગયો તો આ તો.
કેવું હતું?
આ શું હોય?
શું લે?
તો ડોશીએ ખાવાય આલ્યું નહીં, એમ પીધું નહીં. શું કરવાનું હતો? ખેતરમાં જ આવું, ઓટો મારો, ભૂંડ્યો લોહી પી જાય. એ જોજો જોજો, જગા જઈને આયા ના તમે?
દેખાતું નહીં, છાતી અડી તો ખબર પડી જાય.
મારા એડા જ નહીં ચોર લાયા ને?
એટલે કોક હતું પેલે કેમ ભૂત હતું.
હલો, આ આમાં તો બે તો ચોર હે. મારા આગળ ગપ્પુ મારો હો.
એટલે ચોર નહીં, આ તમે પાણી વાળવા ગયા હતા ને એ કેમ ભૂત આવી ગયું તું.
ભૂતનો બોલ કાઢો હમણાં, ચોડી જ ને દોત પડી જાય.
અને અને આ ને એના બોર ચાલુ કરવા ગયા હતા.
મારા એડા જ નહીં ચોર લાયા ને લ્યા.
એટલે તને ખબર નહીં પડતી, દારૂ પીએ શું દેખાતું નહીં? અરે હવે ચોરી ગયા તો હોય નહીં હાથમાં.
ડોશીએ ખાવા નહીં આલ્યું, શું એડા ચોરે?
હા ખબર નહીં
અલ્યા શેકની મુના, તને ચોરી નહીં પડી? ઓને જો આમ પેન્ટ પલાળીને આવ્યો હોય.
તો બોરની લાઈટ કરતા ના આવડે તો પડે ખરી બોરમાં. હું શું કરું? હા, તમે છત્રી રહ્યો અલ્યા, કોઈને પઠાય શું ચોરી કરતા કરતા?
આ કાઢ્યો હંગાત હતો એના.
એટલે ચોરી કરે છે ને જો અમારા ખેતરમાં
તને ખબર નહીં, કહું તો કે પોણી વાળા ગયા તા અમે તો.
અરે મી બૂર ચાલુ કર.
એટલે આ ચોરી કરવા નહીં ગયા, મેં પોણી વાળવા ગયા તા, ભૂતે બીવરાયું. તને કેટલી વાર ક્યાંનું સમજતો તમ નહીં?
મોહલા કાઢી ભૂતનો ચોરી કરવા જતા જે કના કના ખેતરમાં પેલા પોરચું મિલીને આ એડન
એટલે આ જે આ તો અણે શું કે આનું લે જશું.
સાચી વાત છે, શેકની મુઠા બીવરાયા હે. બાલ ને દોત ને બધા બાર નીકળી રહેલા. ચેવું હતું? કાળું કાળું
તો ગોડું ચિયોક ફરતો હે તો હું શું કરું?
કાળું કાળું.
હા
હા, આ સ્પેશિયલ હંતાડીને મેલીને આયો તો હવે જા દે મકા.
આ ભૂડાડા કાલ મોટા કુકડો બીવરાઈ ભૂડાડા બધું શું લઈ જઈ? કુકડો અટક લે રહીશ.
અટક તો લેવરાવાનું છે, એમને પેન લીલે કરાવવાનો. જો ખાલી તું
એટલે બરજા હોય ભૂડાડા બીજી વખત મળતો નહીં.
જાન કમનો તને બીવડા દઈશ.
મને શું બીવરાઈ? તારા બાને ખબર હે. લે બારંગા દાડો તમને લઈ જઉં ભૂત આગળ
ના ભૂત આગળ આવતો જઈને
બીક લાગે હે.
લાગે મન.
આયા.
પાણી પીવા લઈ જઉં. હડો ને એક જગ્યાએ
ના માની આવ.
લે, હેડો ને લે.
ના બાજી, ઈ કેવું હોય? જોઈને સક્કા છૂટી જાય એવું હોય.
અભી હાલ જોડા જઈને આવ્યો.
સકાળ છૂટી જ જાય ને. શું હતું?
હાલ બીવરાયા હે.
હેડો હેડો માં હંગાત હેડો. કોણ બા?
લે તમે
તમે બીજા ના બે હજુ તો પેન્ટ પલાળ્યું હોય, તમે બીજી વાર.
કોને બીજી વખત પેન્ટ પલળી જાહે.
એ માઈક આંગલીઓ હમા હેડો, હમા હેડો, હમા ઓમ. શું માઈક આંગલી જેવું કરો હો? હમા હંગાત તમે ખાલી હેડો જો, સાચું ભૂત બતાવું.
તમે કર્મ પૂરી શું અરે?
અલે તું અમે બધાને પુનાળાને સાપરો ચમ લઈને આવ્યો લે?
તમે હેડો ને ખાલી માં હંગાત.
ઊંઘી આવતી નહીં. આ મારા કાર ઊંધો કાકો ને મિલી મિલીને જતો રહે.
મેમ ભૂત તો આટલો બેઠો કાળિયો જોબલો.
શું લે ઓજુત કરી. હા, નોડિયો કૂતરું બલાડો બધા માં કરે છે. મહેમાન થયો.
ઠંડી નાખ એટલે ઠરી જાય.
હે, બોલતે બોલતે શીખી જોબલા, હમણાં એકી પાટા ખુરચી નીચે પૈ જઈશ.
શું કહો તું? કોના શું લે તું કો?
ઓય બીવાળા, તું એવું વાત કરી.
સર બીવણા
ભૂત નહીં.
શું ભૂતથી?
એટલે જોબલા, તાર કાકો જઈ ગયા લ્યા?
તો ગોમનું કઈ જ્યાં ગોમમાં જ્યાં એમ કઈ હું આટલો બેઠો, ઊંઘ નથી આવતી એટલે.
ચકન ગયા?
ગોમમાં.
ચાલ, શું લેવા ગયા કોમ?
શી ખબર, બે વાગ્યા હશે.
એ કોણ કરો હેડો મારે હંગાત લ્યા. જોબલા, તું એડ.
એટલે એ જ હતું.
શું હતું હતું કરો
તમે આગળ
તમે આગળ થો લ્યા, બધા હેડજો.
તું લઈને આવ, તું આગળ થા.
શું? લે વાત તો કહો મને હરખી લો.
પેલું લ્યા, એક આંગલીઓ હેડો ને.
આ તો બધાના પેન લીલમ પીળા કરી નાખ્યા હાલ હાલ પછી पंगा लेंगा साला, सब लोग का पेन गीला कर दिया. એ હે, આ તો ઢોલ ઊંધો ફાટ્યો. લાલપા તોડો ને કે મરે.
અરે ઉભો લે ભૂત આયા. આ રહ્યો જો ભૂત.
એ ફૂલા, હાથ બતાય, હાથ બતાય. આ શું લાયો વાદળા જેવું?
અલા મને તો બીવાય લે.
હું તો હજુ કે બી રહ્યો સારું તો.
કા મને તું ગોમનું કઈ જોતો અને બધે બીવડાવતો રહ્યો. તું અમને જેમ ભાડી છે દર ફેર.
આ બધાને લીલમ પીળા પેન કરી નાખ્યા, એટલે બોલેવા નહીં. તા ગમે ફોકા ફૂસ બહુ મારતા હોય કે આ હું જબરો ને હું જબરો ને. આ બધાને લીલા પીળા પેન કરી નાખ્યા. જો ખાલી આ આ તો બે ફોન થઈ ગયું તું અને આ ઓનું આ રહ્યો ને આ રહ્યો, ઓનું પેન લીલું થઈ ગયું તું.
અલે લા ડોશી મારશે તને ઘરે જઈ.
હા હા,
કારણ ઉડાવું અહીં.
ઓનું તો અટકાઈ જાય, તમને રહી ગયું. બોલ
ભૂડોડા મરી ગયો તો કોણ જવાબદારી લો?
તાર બા.
તારો બા.
હું તો મરી ગયો તો લે, બે ફોન થઈ ગયો તો.
માં તો પેન્ટે લીલો થઈ ગયો. તારો બાપ પેન્ટા છે હવે બીજું.
એ બધી વાત જા દો, તમે કોને કીધું ખાલી એમ કહેજો.
આ ઓબલે કીધું.
એ ઓબલે તું કહી હું શું કહી દે ડાયરેક્ટ.
તું એ લે ખાતા દુકાને જાતા જાતા બધાને બીવરાવા જતો રહી.
તું અમને બીવરા તમને બીપી હાઈ થઈ ગયું તું, માર તો હમણાં મરી જોત.
મને પીવડાયો
કોને કર્યા? તું તો મારા હંગાત ના મારા હંગાત આબા ના પાડતો તો તું તું ના પાડી આબાનું.
એટલે શેકની મોટા તને એક ચોરી માં નશે ચોરી મને ચોરી
ચમટો આલે આઠો.
ના છે લ્યા.
ઠંડી.
તું પોતા બોલા.